કચ્છના અંજારમાં ફરજ બજાવતા આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર અરુણાબેન જાદવની હત્યા કરવામાં આવે છે. આ હત્યા બીજા કોઈ નહીં પરંતુ તેમના પ્રેમીએ જ કરી હોવાનું સામે આવ્યું છે. અરુણાબેન અને તેમના પ્રેમી વચ્ચે ઝઘડો થતાં પ્રેમીએ ગળું દબાવી દીધું હતું અને આ હત્યાને લઈને મૃતકના પરિવારજનોએ શું કહ્યું છે તેની વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. અંજાર પોલીસમાં ફરજ બજાવતા અરુણાબેનની હત્યા કરવામાં આવી. મૂળ અરુણાબેન ગુજરાતના સુરેન્દ્રનગર જિલ્લાના વતની હતા. તેઓ હાલ અંજાર ખાતે તેમની ફરજ બજાવી રહ્યા હતા. અરુણાબેન જાદવ અને દિલીપ ડાંગચિયા વચ્ચે પ્રેમ સંબંધ હતો અને કોઈ કારણોસર બંને વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી, જે બાદ દિલીપે આવેશમાં આવીને અરુણાબેનનું ગળું દબાવીને હત્યા કરી નાખી હતી. હત્યા પાછળ કોઈ વ્યક્તિગત વાત હતી કે શું વિવાદ હતો તેને લઈને હાલ પોલીસે તપાસ શરૂ કરી છે. આ બનાવને લઈને પોલીસ અધિકારીનું શું કહેવું છે તે પણ સાંભળી લઈએ.
અંજાર પોલીસ સ્ટેશન ખાતે ફરજ બજાવતા મહિલા ASI અરૂણાબેન જાદવની એક હત્યાનો બનાવ બનેલ છે. આ સમગ્ર બનાવની હકીકત જોઈએ તો આરોપી દિલીપ જાદવ દ્વારા ગઈકાલે રાત્રે દસ વાગ્યાની આસપાસ અરુણાબેનનું ગળું દબાવીને હત્યા કરવામાં આવેલ હતી. આરોપી અને મરણ જનાર અરુણાબેન બે હજાર એકવીસથી ઇન્સ્ટાગ્રામ દ્વારા એકબીજાના સંપર્કમાં આવેલા હતા. ત્યારબાદ બંને લિવ-ઇનમાં સાથે જ રહેતા હતા અને ગઈકાલે રાત્રે બંને અરુણાબેનના ઘરે હતા. તે વખતે બંને વચ્ચે દસ વાગ્યાની આસપાસ ઝઘડો થયેલ હતો અને ઝઘડા બાદ આરોપી દિલીપ દ્વારા અરુણાબેનનું ગળું દબાવીને હત્યા કરવામાં આવેલ છે અને આરોપી પોતે અત્યારે સીઆરપીએફમાં કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવે છે. ત્યારબાદ આરોપી દ્વારા સવારે સામેથી અંજાર પોલીસ સ્ટેશન ખાતે સરેન્ડર કરવામાં આવેલું, જે બાદ પોલીસને આ બનાવની સમગ્ર હકીકતની ખબર પડતા પોલીસ દ્વારા આ બાબતેની આગળની તપાસ તજવીજ ચાલુમાં છે.
આરોપી દિલીપ ડાંગચિયા મણિપુરમાં સીઆરપીએફમાં ફરજ બજાવે છે. હત્યા કર્યા બાદ આરોપી પોતે જ અંજાર પોલીસ સ્ટેશનમાં હાજર થયો હતો. હાલ તે મણિપુરમાં તેનું પોસ્ટિંગ છે અને ઘટનાની જાણ થતાં જ અંજાર પોલીસ છે તે દોડતી થઈ હતી અને ઘટના સ્થળ પર પહોંચીને તપાસ શરૂ કરી છે. મૃતક અરુણાબેન જાદવના મૃતદેહને પીએમ માટે જામનગર લવાયો છે અને આ હત્યાને લઈને મૃતકના પરિવારજનો છે તેમણે આક્ષેપ લગાવ્યો છે કે પ્રેમ સંબંધમાં યુવાનના પરિવારજનો લગ્નનો ઇનકાર કરતા હતા, જેના કારણે આ પગલું ભર્યું છે. પરિવારજન શું કહી રહ્યા છે તે સાંભળીએ.
નામ છે રાઠોડ શિવાભાઈ વાલજીભાઈ. મારું ગામ છે વસ્તડી, જ્યાં મૃતક અરુણાબેન એએસઆઈની જે ફરજ બજાવતા અંજાર પોલીસ સ્ટેશનમાં, હું એના મામા થાઉં છું અને એ પોલીસમાં ફરજ બજાવતા એની સાથે એનો પ્રેમી દિલીપભાઈ શંકરભાઈ જાદવ, ગામ ટોકરાળા, તે તેનો પ્રેમી હતો અને ત્રણ ચાર વર્ષથી બેનના સંબંધ ચાલતા હતા. પણ એના કુટુંબીજનો જે અ, દિલીપભાઈ શંકરભાઈના એના કુટુંબીજનો આમાં રાજી નહોતા, એટલે છોકરો એકદમ આવેશમાં આવી અને મારી ભાણીને એના રૂમ ઉપર જઈને એનું ગળું દબાવીને અને એની ક્રૂર હત્યા કરી છે. તો અમને એનો અમારો ન્યાય મળવો જોઈએ. અને મારા બેન બનેવી એટલે જે દીકરી મૃતકના એના મમ્મી પપ્પા, એનું કુટુંબજનો એ બધા રાજી હતા, એમને સંમતથી લગ્ન થાય, સમાજની દ્રષ્ટિએ લગ્ન થાય. પણ જે દીકરાના મમ્મી પપ્પા અને એના મોટા બાપા અને એના મોટા બાપુનો એક છોકરો એ આમાં કોઈ રાજી નહોતા, એટલે છોકરાએ પરાણે આ વસ્તુ કૃત્ય કરી અને મારી ભાણીને ક્રૂર હત્યાથી એનું મૃત્યુ કરી નાખ્યું છે, ગળું દબીએ. અને અમને સાહેબ આનો ન્યાય મળે એ તરફ તમે સરકારશ્રી તરફથી, પોલીસની ફરજ બજાવતા હોય એમાંથી બધામાંથી અમને સાથ સહકાર મળે, અમને ન્યાય આપો. અને આ લોકોની સાથે જો બીજા કોઈ બીજા અમુક સંડોવાયેલા માણસો હોય અને એમને જો થોડોક સજા થાય ને કડકમાં કડક, એવી અમારી માંગણી છે.
હાલ તો મહિલા પોલીસ કર્મીની હત્યાના કારણે પોલીસ બેડામાં ચકચાર મચી જવા પામી છે અને આ હત્યા શા માટે કરવામાં આવી તેને લઈને પોલીસે તપાસ પણ શરૂ કરી છે. વધુ સમાચાર જોવા માટે Navajivan News સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.